ગ્રેટર નોઈડામાં ઇન્ડસ ફૂડ બે હજાર છવ્વીસનું થયું ભવ્ય સમાપન. ભારત યુએઈ સી ફૂડ કોરિડોર અને ભારતીય પહેલ સાથે કૃષિ નિકાસના નવા દ્વાર ખુલ્યા. ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડા ખાતે આયોજિત દક્ષિણ એશિયાના સૌથી મોટા ખાદ્ય અને પીણા પ્રદર્શન ઇન્ડસ ફૂડ બે હજાર છવ્વીસનું ત્રણ દિવસની સફળતા બાદ સમાપન થયું છે. આ વૈશ્વિક મંચ પર ત્રીસથી વધુ દેશોના બે હજાર બસોથી વધુ પ્રદર્શકોએ પોતાની શ્રેષ્ઠ ખાદ્ય સામગ્રી અને કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન કર્યું હતું. આ મહોત્સવમાં વિશ્વના એકસો વીસથી વધુ દેશોના પંદર હજારથી વધુ સંભવિત ખરીદદારોએ ભાગ લીધો હતો, જેનાથી ભારતીય ખાદ્ય ઉદ્યોગ માટે વૈશ્વિક બજારમાં વ્યાપારની મોટી તકો ઊભી થઈ છે. પ્રદર્શન દરમિયાન અપેડા દ્વારા નવતર પ્રયોગો અને યુવા સાહસિકોને પ્રોત્સાહન આપવા માટે ભારત ભારતી પહેલની જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમની સૌથી મહત્વની ઉપલબ્ધિ ભારત યુએઈ ફૂડ કોરિડોરનો વિધિવત પ્રારંભ રહ્યો છે, જે મધ્ય પૂર્વ દેશો સાથે ભારતના કૃષિ નિકાસ સંબંધોને નવી ઊંચાઈએ લઈ જશે. આ કોરિડોર દ્વારા ભારતીય ખેડૂતો અને નિકાસકારો સીધા જ સંયુક્ત આરબ અમીરાતના બજારો સુધી પહોંચ મેળવી શકશે, જે વિકાસ પ્રક્રિયાને વધુ વેગવંતી અને પારદર્શક બનાવશે. સમારોહના વિવિધ સત્રોમાં આયોજિત સેમિનાર અને વ્યાપારિક બેઠકોમાં ખાદ્ય સુરક્ષા, અત્યાધુનિક પેકેજિંગ ટેકનોલોજી અને જૈવિક ઉત્પાદનોના વધતા મહત્વ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નિષ્ણાંતોએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય ગુણવત્તાના ધોરણો જાળવીને ભારત આગામી દાયકાઓમાં વિશ્વની ફૂડ બાસ્કેટ બનવાની ક્ષમતા ધરાવે છે. કાર્યક્રમના અંતે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર નિકાસકારો અને યુવા સ્ટાર્ટઅપ્સને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે ભારતીય કૃષિ વેપાર ક્ષેત્રમાં નવા ઉત્સાહનો સંચાર કરશે.